હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભરવાની ઝંઝટ વિના ભરેલા કારેલાની રેસીપી. તો આ શાક બનાવતી વખતે આપણે અમુક ટિપ્સ સાથે કારેલાની કડવાશ એકદમ ઓછી કરશું અને ગુજરાતી મસાલા સાથે આ શાક એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. એકદમ ટેસ્ટી એવું કારેલાનું શાક બનાવવા અમે અહીંયા વજનમાં ત્રણસો ગ્રામ અને નંગમાં જોઈએ તો ચાર મીડિયમ સાઇઝના કારેલા લીધા છે. શાક માટે આ રીતના મીડિયમ થીક અને થોડા કૂણા હોય તેવા કારેલાની પસંદગી કરવી, કારણ કે તેમાં બિયાનો ભાગ ઓછો હોય છે, જ્યારે જાડા કારેલામાં બિયાનો ભાગ વધારે હોય છે. તો હવે છરીની મદદથી તેના ઉપરના અને નીચેના ભાગના દીડિયાને કાઢી લઈએ અને હવે તેની જાડી છાલને કાઢી લઈએ. કારેલાની છાલમાં પોષક તત્વ હોય છે, જેથી આપણે તેને વધારે નથી કાઢવાની. ઉપરથી આ રીતે થોડી જાડી હોય તે છાલને કાઢવાની છે. અમે અહીંયા કારેલાની છાલને સારી રીતે કાઢી લીધી છે. તો આ જ રીતે બીજા કારેલામાંથી છાલ કાઢીને તૈયાર કરી લેશું. તો હવે કારેલાના છરીની મદદથી આ રીતના નાની ગોળ સ્લાઇસમાં કટ કરી લેશું. તો આ જ રીતે આપણે બધા જ કારેલાના કટ કરી લેશું અને આ રીતે હાથની મદદથી કારેલામાં રહેલા બિયાના ભાગને કાઢી લેશું. તો અમે અહીંયા બધા જ કારેલામાંથી બિયાના ભાગને કાઢીને તૈયાર કરી લીધા છે. તો હવે કારેલાને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીએ ધોઈ લેશું. અમે અહીંયા કારેલાને સારી રીતના ધોઈ લીધા છે. તો હવે કારેલાને બાફવા માટે પ્રેશર કુકરમાં એડ કરી દેશું અને તેમાં એક ગ્લાસ પાણી એડ કરી તેમાં એક ચમચી મીઠું એડ કરશું, જેથી કારેલામાં રહેલી કડવાશ દૂર થઈ જાય. તો કુકરનું ઢાંકણ બંધ કરી બે વિસલ વગાડી લેશું. તો જ્યાં સુધીમાં કારેલા બફાય છે ત્યાં સુધીમાં કારેલાના શાકમાં એડ કરવાનો ચણાના લોટનો મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે તપેલીમાં એક પાવડો એટલે કે એક ચમચી તેલ એડ કરશું. તો હવે તેલમાં ત્રણ મોટી ચમચી ચણાનો લોટ એડ કરીને લોટને ધીમા ગેસ પર સારી રીતના રોસ્ટ કરી લઈએ. તો કારેલાના શાકનો મસાલો તમે પાપડી ગાંઠિયા કે પછી કોઈ પણ ફરસાણ સિવાય જો શેકેલા ચણાના લોટ સાથે બનાવશો તો તે એકદમ ટેસ્ટી લાગશે અને મસાલા સાથે કારેલું જરા પણ કડવું નહીં લાગે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ચણાનો લોટ સારી રીતે રોસ્ટ થઈને તેનો કલર સહેજ બદલાઈ ગયો છે. તો હવે આ સમયે લોટને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને લોટને પ્લેટમાં એડ કરી દેશું. ત્યારબાદ લોટમાં પાંચ ચમચી એટલે કે વન બાય ફોર ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું. એક ચમચી ધાણા જીરા પાવડર અને લાસ્ટમાં દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરી બધી જ વસ્તુને ચમચીની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું.
તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને આપણો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. પણ તૈયાર થયેલો મસાલો એકદમ આ રીતના છૂટો છૂટો છે, જેને આપણે કારેલામાં ભરવાનો નથી, કારેલા શાકની ગ્રેવીમાં એટલે કે વઘારમાં એડ કરવાનો છે. તો હવે કુકરમાં બે સીટી વગાડીને કારેલાના બાફી લીધા છે અને કારેલાના ચમચીમાં લઈને હાથની મદદથી તોડીએ તો તે આસાનીથી તૂટી જાય છે, મીન્સ કે તે સોફ્ટ થઈ ગયા છે. તો હવે કારેલામાં રહેલું બધું જ પાણી ઝાડાની મદદથી કાઢી લેશું. તો હવે શાક વઘારવા પેનમાં ત્રણ પાવડા એટલે કે ત્રણ મોટી ચમચી તેલ એડ કરશું. તો હવે તેમાં પાંચ ચમચી એટલે કે વન બાય ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું અને બધા જ કારેલાને તેલમાં એડ કરી પાંચ ચમચી હળદર પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરા પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી એક મોટી ચમચી ગોળ એડ કરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. તો હવે ચમચાની મદદથી બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. તો સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો અહીંયા શાકને ગ્રેવીવાળું કરવા અડધો કપ જેટલું આપણે પાણી એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લેશું. તો હવે શાકને ધીમા ગેસ પર ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લેશું. તો તમે જોઈ શકો છો પાણી ઉકળવા લાગ્યું છે. તો હવે તૈયાર કરેલો ચણાના લોટનો મસાલો એડ કરી દેશું. તો અહીંયા મેં બધો જ મસાલો શાકમાં એડ કરી દીધો છે અને ચમચીની મદદથી આ રીતના સ્પ્રેડ કરી લેશું. શરૂઆતમાં મસાલો નાખ્યા બાદ આપણે તરત જ મિક્સ નથી કરવાનું. ધીમા ગેસ પર આ રીતે મસાલાને શાકની સાથે ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દેશું, જેથી આપણા કારેલા હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય અને મસાલાને સારી રીતના એબ્ઝોર્બ કરી લે. તો લગભગ પાંચ મિનિટ જેવું થયું છે. તો હવે ચમચીની મદદથી મસાલાને સારી રીતના મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, મિક્સ કરતાની સાથે કારેલા મસાલા સાથે સારી રીતના એબ્ઝોર્બ થઈ રહ્યો છે. મીન્સ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો રોટલી કે ભાત સાથે ખાવાની મજા પડી જાય તેવું આપણું ટેસ્ટી કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. કારેલાનું શાક તમે ઘણીવાર બનાવતા હશો, પણ તમે આ રીતે ચોક્કસથી બનાવજો. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને કમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.